મહત્વપૂર્ણ સમાચાર તરફ નજર કરીએ તો મહત્વના સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તો અમદાવાદના વટવા ગૌચરની જમીનમાં પ્રદૂષિત પાણી ઠલવાયું છે. GIDC કંપનીનું પ્રદૂષિત પાણી ગૌચરની જમીનમાં ઠલવાયું છે. તો માતંગી કેમિકલ નામની કંપનીમાંથી ગંદુ પાણી ઠલવાયું છે. ટેન્કર મારફતે ગંદુ પાણી ગૌચરની જમીનમાં ખાલી કરવામાં આવ્યું. તો સમગ્ર ઘટનાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો દ્રશ્યો જે છે આપ નિહાળી રહ્યા છો કે જે રીતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો આ ઘટના અમદાવાદની છે. અમદાવાદના વટવા ગૌચરની જમીનમાં પ્રદૂષિત પાણી ઠલવાયું છે. દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. ત્યારે GIDC કંપનીનું પ્રદૂષિત પાણી ગૌચરની જમીનમાં ઠલવાયું છે. માતંગી કેમિકલ નામની કંપનીમાંથી ગંદુ પાણી જે છે તે ઠલવાયું છે. દ્રશ્યો જે છે આપ જોઈ રહ્યા છો કે જે જીઆઈડીસીમાંથી પ્રદૂષિત ગંદુ જે પાણી આવે છે તે આ રીતે ગૌચર જમીનમાં જાય છે. તો સમગ્ર વિસ્તાર જે છે તે ગંદકી ભર્યો જોવા મળી રહ્યો છે. ત્યારે જમીનમાં આ ગૌચરની જમીનમાં આ પ્રદૂષિત પાણી જે છે તે ખાલી કરાયું છે. સમગ્ર ઘટનાના દ્રશ્યો જે છે તે આપ નિહાળી રહ્યા છો. તે દ્રશ્યો સામે આવ્યા છે. ગંદકીનું સામ્રાજ્ય હાલમાં ત્યાં જોવા મળી રહ્યું છે.